પુરુષોત્તમ માસ અધ્યાય 19 દઢધન્વાની પૂર્વ કથા. ભગવાન પુરુષોત્તમ કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, તે જે કહ્યું છે તે બીજા કોઈથી થઈ શકે તેમ નથી. હું તારા પર પ્રસન્ન થયો છું. તું અને તારી પત્ની બંનેએ આખો માસ અન્ન જળનો ત્યાગ કર્યો હતો. તમે બંને પુત્ર શોકમાં હોય તમને આ પુરુષોત્તમ માસ હતો તેની પણ ખબર ન હતી. આ ઉપવાસનું તમને પુણ્ય મળ્યું છે. હે સુદેવ, આ માસમાં ઉપવાસ કરનારાના બધા પાપ બળીને ખાખ થઈ જાય છે. વળી તને તો આ આખા માસમાં અભ્રસ્નાનનું પણ પુણ્ય મળ્યું છે. પુરુષોત્તમ માસનું સેવન કરનાર મને ખૂબ જ પ્રિય છે. એક વખત બ્રહ્માએ દેવોની સમક્ષ એક ત્રાજવામાં વેદના બધા સાધનો અને બીજા ત્રાજવામાં પુરુષોત્તમ માસનું વ્રત મૂક્યું. અધિક માસનું વ્રત વધારે ફળ આપનારું જણાયું. પછી દેવોએ નક્કી કર્યું કે અધિક માસના વ્રત જેવું બીજું એકે વ્રત નથી. તે ઘણા દુઃખો વેઠ્યા છે. તને આ વ્રતનો લાભ મળ્યો છે. તેના ફળરૂપે મેં તને પુત્ર સુખ આપ્યું છે. આમ કહી શ્રી હરિ ગરુડ પર સવાર થઈને વૈકુંઠ લોકમાં પધાર્યા. પુત્રને જીવતો થયેલો જોઈને પતિ પત્નીને આનંદ થયો. તેમણે પરમાત્માનું વિધિ અનુસાર પૂજન કર્યું. પુરુષોત્તમ માસ આવતા તેમણે તેનું સંપૂર્ણ વ્રત કર્યું. બંનેને ઘણું સુખ મળ્યું. સુદેવે પત્ની સાથે વૈકુંઠમાં ગયો. 12,000 વર્ષ પછી તેઓ વૈકુંઠમાંથી પૃથ્વી પર અવતર્યા. વાલ્મીકી ઋષિ કહેવા લાગ્યા, હે રાજા, તું આ સુદેવ બ્રાહ્મણનો અવતાર છે. આ જે તારી પટરાણી છે તે ગયા જન્મમાં તારી પત્ની ગૌતમી હતી. આ પોપટ તારો પુત્ર સુખદેવ છે. તે જાણી શકે છે કે તું તેનો પિતા છે. હે રાજન, તે તને ઉપદેશ આપીને બંધનમુક્ત કરવા ઈચ્છે છે. દધન્વા રાજાની શંકાને મહર્ષિ વાલ્મીકીએ તેના પૂર્વજન્મની આ કથા કહીને દૂર કરી. પુરુષોત્તમ માસ વાર્તા 19. ત્રણ વરદાન. ભોળાશંકર બ્રાહ્મણ અને કુશળચંદ વાણિયો બે પડોશી હતા. બંને દુઃખી. ભોળાશંકરને કન્યા ન મળે અને કુશળચંદને એક આંખ નહીં. કોઈએ કહ્યું, ભલા માણસ, પુરુષોત્તમ માસ આવ્યો, વ્રત કરી ભગવાનને રીઝવો અને વરદાન માંગી લો, સૌ સારાવાના થશે, કોઈ કોઈને વાતનું દુઃખ રહે નહીં. આ વાત બંનેના ગળે ઉતરી ગઈ. વ્રત કરવા માંડ્યું. બંને સાથે નદીએ જાય, નાહી ધોઈ કથા વાર્તા સાંભળે, કોઈ નિયમ ચૂક્યું નહીં અને પુરુષોત્તમ માસ પૂરો થયો. બંને જણા મોડી રાત્રે મંદિરમાં ગયા. ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. કુશળચંદ કાન્યો બોલ્યો, ભગવાન, મેં આખો મહિનો તારી સેવા કરી છે, હવે તો પ્રસન્ન થા, હું તારે શરણે આવ્યો છું. ભોળાશંકર બોલ્યા, ભગવાન, આખો મહિનો મેં તારા ખરા ભાવથી તારી સેવા કરી છે, મારે કંઈ જોઈતું નથી, માત્ર દર્શન આપ એટલે બસ. બંને ભક્ત ઉપર ભગવાન પ્રસન્ન થયા અને પ્રગટ થઈને બોલ્યા, ભક્તો, હું પ્રસન્ન થઈ તમને એક એક વરદાન આપું છું, બસ.
ભોળાશંકરે કહ્યું, ભગવાન, તમે દર્શન દીધા એટલે બસ મારો જન્મારો સફળ થયો. કાનિયો કુશળચંદ ગોણી મારીને બોલ્યો, માંગને, ભગવાન કહે છે ને, તને માંગતા શું જોર આવે છે? ભગવાનનું સામું જોઈ તે બોલ્યો, ભગવાન, આપનાથી અન્યાય થાય છે. મારા મિત્રને એક વરદાન આપ્યું એ તો ઠીક, પણ તમારે મને ત્રણ વરદાન આપવા જોઈએ. કેમ ભાઈ ત્રણ? હસીને ભગવાને પૂછ્યું. ભોળાશંકર એકલો જીવ છે એટલે એને એક વરદાન બસ છે, પણ અમે તો ત્રણ જણ છીએ, હું, મારી પત્ની અને મારો પુત્ર. મને જે મળે છે એ અમે ત્રણેય જણ વહેંચીને ખાઈએ છીએ. તમે જ કહો, એક વરદાન ત્રણ જણા સી રીતે વહેંચી શકીએ? કાનિયાની બુદ્ધિ ઉપર ભગવાન હસી પડ્યા અને બોલ્યા, ભાઈ, તું રાજી રહે, હું તને ત્રણ વરદાન આપું છું. તમે ત્રણ જણા એક એક વખત માંગશો તે મળશે, બસ. કુશળચંદ તો રાજીનો રેડ થઈ ગયો. ભગવાનના ચરણમાં પ્રણામ કર્યા. દર્શન આપી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. બંને જણ ઘરે આવ્યા. ભોળાનાથે ઘરે જઈને કહ્યું, ભગવાન, મારે તો તમારા દર્શન જ કરવા હતા, પણ તમે વરદાન આપવાનું કહ્યું તો હું માંગુ છું, તમને જે ઠીક લાગે તે આપજો. કુશળચંદ ઘેર ગયો. પોતાની પત્નીને કહ્યું, જો આપણને ભગવાને ત્રણ વરદાન આપ્યા છે, આપણે એક એક વાર જે માંગીશું તે મળશે. વાન્યનના મનમાં આનંદનો પાર ન રહ્યો. તેને તો આ કાણો પતિ ગમતો ન હતો. પોતે ભીણા વાને હતી. એક વખત તેને પતિ બહાર ગામ ગયો એટલે ઘીનો દીવો કરી ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, તમે વરદાન માંગવાનું કહ્યું હતું તો આજે હું માંગુ છું કે મને રૂપ આપો. ઘડીક વારમાં કાળી કદરૂપી વાનિયન રૂપ રૂપનો અંબાર બની ગઈ. વાનિયનના હરખનો પાર ન રહ્યો. તે તો બેડું લઈને નદી કાંઠે જળ ભરવા ગઈ. એવામાં ગામનો રાજા ઘોડા પર બેસી ફરતો ફરતો નદી કાંઠે જતો હતો. તેની નજર આ રૂપ રૂપના અંબાર જેવી સ્ત્રી પર પડી. રાજાએ વાનિયનને પકડીને પોતાના મહેલ લઈ ગયો. વાનિયન તો સુખ સાહેબીનો પાર ન રહ્યો. છોકરા કે પતિ કોઈ સાંભળે જ નહીં. દાસ દાસીઓ કહેતામાં હાજર થઈ જાય. વાનિયો બહાર ગામથી આવ્યો. ઘેર જુએ છે તો છોકરો એકલો. છોકરાએ બધી વાત કરી. વાનિયાનો મિજાજ ગયો અને સીધો રાજા પાસે ગયો. પોતાની પત્નીની માંગણી કહી. રાજાએ કહ્યું, ભાઈ, તારી પત્નીને મેં જોર જુલમથી રાખી નથી. તારી સાથે આવે તો તું લઈ જા, મારી ના નથી. કુશળચંદે પોતાની પત્નીને ઘણું ઘણું સમજાવી, પણ એ તો વળી આવું સુખ છોડીને હાથે કરીને દુઃખમાં શું કામ પડે? એણે તો ઘસીને ના પાડી દીધી. વાનિયાના ગુસ્સાનો પાર ન રહ્યો. તેણે ત્યાં જ ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન, તમે મને વરદાન આપ્યું છે તે સાચું હોય તો આ મારી પત્ની હમણાં જ ગધેડી થઈ જાય. રાની બનેલી વાનિયન તો ઘડીકમાં ગધેડી થઈ ગઈ અને રાજમહેલમાં ભૂકવા લાગી. રાજાએ નોકરને હુકમ કર્યો એટલે બધા ઊભા થયા અને ગધેડીને રાજમહેલમાંથી હાંકી મૂકી. વાનિયો તો ગધેડીને દોરડું બાંધી દોરીને ઘેર લઈ ગયો. તેણે તેના દીકરાને કહ્યું, ભાઈ જો, આ તારી માં રાણી થઈ બેઠી હતી, તેને મારા વરદાનથી ગધેડી બનાવી અહીં લઈ આવ્યો છું. છોકરાની આંખમાં આંસુ આવી ગયા. મા વગર તેના જીવને સુખ ન હતું. ગમે તેવી પણ પોતાની માં ક્યાંથી?
છોકરાએ ભગવાન આગળ પ્રાર્થના કરી, પ્રભુ, પહેલા જેવી મારી મા હતી તેવી ફરીથી કરી દો, એટલું હું વરદાન માંગુ છું. છોકરાએ વરદાન માંગ્યું ત્યાં તો ઘડીકમાં તે ગધેડીમાંથી પાછી વાનિયન બની ગઈ. અભાગી કુશળચંદની કુશળતા કામમાં ન આવી. ત્રણ વરદાન માંગ્યા તોય નકામા ગયા. પોતાની આંખ પણ સાજી કરી શક્યો નહીં. ભોળાશંકરે તો બધું ભગવાન પર છોડી દીધું. એણે ભગવાન પુરુષોત્તમ રાયની કૃપાથી થોડાક સમયમાં તેનું લગ્ન એક સદગુણી કન્યા સાથે થયું અને બંને જણા પ્રભુ ભજન કરી આનંદમાં દિવસો વિતાવા લાગ્યા. જ્યાં ભગવાનની કૃપા થાય ત્યાં શું બાકી રહે? જય પુરુષોત્તમ ભગવાન. જેવા બ્રાહ્મણને ફળ્યા તેવા સૌને ફળજો. પુરુષોત્તમ ભગવાનની જય.